તારીખ સાત અંદર પચાસ ડઝન કેળા વીસ કિલો કાકડી ને વીસ કિલો લીલી મકાઈ નીલકંઠ ધામના આજુબાજુના જંગલ વિસ્તારમાં કપીરાજોને અર્પણ કર્યા જય ગૌ માતા જય ગોપાલ કામ હો અચ્છે હારત સાફ હોમ હો અચ્છે હાર સાન જહા ઇન્સાનત કવાસ હો હૈ વસાનજા ઇન્સાનત કવાસ હો અચ્છે ઔરત સાહુ હો હૈાન Thank you